અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે સીમમાં માટી ખનનની બાતમીના આધારે તપાસાર્થે ગયેલા ખાણ ખનીજ વિભાગના અધિકારી પર સ્થાનિક માથાભારે ઇસમોએ હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર મૂળ અમદાવાદના અને હાલ ભરૂચ ઝાડેશ્વર ખાતે રહેતા બ્રિજેશ ભૂપતરાય સવાણી ભરૂચ જિલ્લા ખાણ ખનીજ વિભાગમાં માઇન્સ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે. તારીખ 12મીના રોજ તેમને બાતમી મળી હતી કે ખરોડ ગામની સીમમાં સાદી માટી ખનીજનું ખનન થઈ રહ્યું છે. આ બાતમીના આધારે તેઓ સલમાન તથા આસિફ સાથે સ્થળ તપાસ અર્થે ગયા હતા, ત્યારે બે બાઇક પર ખરોડનો ફૈયાઝ અબ્દુલ કાઝી તથા અન્ય ત્રણ ઈસમો આવ્યા હતા, જ્યારે કે Maruti Brezza car number GJ 16 CH 2375માં ખરોડનો જ રહીશ ફિરોઝ સુલેમાન કાજી અને મારુતિ સ્વિફ્ટ નંબર GJ 16 BB 0044માં ફૈઝલ અબ્દુલ કાજી પણ આવી પહોંચ્યા હતા. બ્રિજેશ સવાણીએ પોતે સરકારી અધિકારી અને માઇન સુપરવાઇઝર હોવાનું જણાવવા છતાં આ સાતેય ઈસમોએ તેમને તથા સાથેના સલમાન અને આસિફને માર માર્યા હતા. ઉપરાંત સલમાનના ખિસ્સામાંથી રૂપિયા 10,000 પણ લૂંટી લીધા હતા અને મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના અંગે બ્રિજેશ સવાણીએ ફૈયાઝ અબ્દુલ કાઝી, ફિરોઝ સુલેમાન કાઝી અને ફૈઝલ અબ્દુલ કાઝી સહિત 7 ઈસમો વિરુદ્ધ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સરકારી અધિકારી પર ભૂમાફિયાઓએ હુમલો કરવાની ઘટનાથી ખળભળાટ ફેલાયો છે.
ગઈકાલે મારા માઇન સુપરવાઇઝરને મેં એક ફરિયાદના આધારે તપાસ કરવા મોકલેલ હતો અને તેમાં તે ત્યાં ખરોડ ગામે અંકલેશ્વરની તપાસ અંગે ગયો હતો, પરંતુ ત્યાં આગળ પહોંચ્યા બાદ એક હિટાચી મશીન અને ત્રણ હાઈવા નજરમાં આવતા એણે તપાસ કરી હતી કે આપની પાસે કંઈ મંજૂરી કે કંઈ હોય તો અમને બતાવો. તો એ લોકોએ કીધું કે મંજૂરી મંગાવીએ, કાગળિયા મંગાવીએ, તેમ કહીને તેમણે બીજા એમના સાથીદારોને બોલાવી અને હુમલો ચાલુ કરી દીધો હતો. તો મારા માઇન સુપરવાઇઝર ઉપર હુમલો થતાં તે ત્યાંથી નીકળી ગયો અને પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી અને અમને જાણ કરી. અમે પહોંચીએ ત્યારે એ પહેલાં એ લોકો ત્યાંથી બધું મશીનને હિટાચી બધું લઈ ગયા હતા, જે અંગે ગઈકાલે પોલીસ ફરિયાદ કરવામાં આવેલી હતી.
કેટલા લોકોને સાહેબ આમાં ઈજા પહોંચી છે?
મારા માઇન સુપરવાઇઝર અને ત્યાંના બીજા બે જણા લોકલ હતા, જે અમારા બાતમીદારો જેમના દ્વારા અમને માહિતી મળી હતી, એ લોકો પર આ લોકોએ હુમલો કરવામાં આવ્યો હતો.
સાહેબ, આ સમગ્ર ઘટના કેટલા વાગ્યાની છે?
બપોરે 1 વાગ્યાની આસપાસ તે ત્યાં પહોંચ્યો ત્યારે એ ઘટના બની હતી.
સર, ગાડી પ્રાઇવેટ હતી કે પછી આપણી ઓફિસની ગાડી હતી?
ના, પ્રાઇવેટ ગાડી જ ગયા હતા, કારણ કે જસ્ટ પહેલાં ખાતરી કરવાની હતી કે આ ફરિયાદમાં કેટલું તથ્ય છે, એટલે એના માટે. અને પછી એના પછી જે ફરિયાદનો અહેવાલ આવે એના આધારે હું તથા મારો સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ સાથે અમે સરકારી ગાડીમાં ત્યાં આગળ પહોંચવાના હતા, પરંતુ આ લોકો એની પહેલાં જ ત્યાં આવો બનાવ બની ગયો, જેથી અમે ત્યાં પહોંચીએ પહેલાં બધું એ લોકો ત્યાંથી મશીનને બધું લઈ ગયા હતા.